ડીસા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં ભારે વરસાદ, ખેડૂતો કરી રહ્યા છે પાણીનો સદુપયોગ. ડીસા તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં ગત રાત્રિએ થયેલા ભારે વરસાદના કારણે ખેતરો પાણીમાં છલકાઈ ગયા છે. આ પાણીનો ખેડૂતો સદુપયોગ કરી રહ્યા છે. ખેડૂતો વરસાદી પાણીનો સંગ્રહ કરીને ખેત તલાવડીઓ, કૂવા અને બોર રિચાર્જ કરી રહ્યા છે. આ પ્રવૃત્તિ ભૂગર્ભ જળ સ્તરને ઊંચો લાવવામાં મદદ કરશે, જે ઉનાળા દરમિયાન પાણીની અછતને પહોંચી વળવા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. ખેડૂતોની આ પહેલ પ્રશંસનીય છે, કારણ કે તે પાણીના સંરક્ષણ અને ટકાઉ કૃષિ પદ્ધતિઓ અપનાવવામાં મદદરૂપ થશે.
નમસ્તે, હું અણદાભાઈ જાટ, ગામ શેરપુરા, તાલુકો ડીસા. ગઈ રાતે ડીસા પંથકમાં જોરદાર વરસાદ થયો છે, જેના કારણે ખેતરો પાણીથી છલોછલ ભરાઈ ગયા છે. મોટાભાગની ખેત તલાવડીઓ ભરાઈ ગઈ છે, બોર રિચાર્જ થઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે ખેતરમાં અત્યારે વોળા ચાલુ થઈ ગયા છે, જે વોળા નીચાણવાળા વિસ્તારમાં એટલે કે વરણ થઈ, કેનાલ થઈ અને આગળના ભાગમાં પાણી વધી રહ્યું છે. ગુજરાત સરકારનો આભાર માનીશ કે એમના દ્વારા જે પણ યોજનાઓ બનાવવામાં આવી એ આજે સાર્થક નીવડી. જેમ કે આપણે જ્યાં ઊભા છીએ ત્યાંથી આજથી એકાદ વર્ષ પહેલાં પગપાળા ચાલવું એ શક્ય નહોતું, એની જગ્યાએ આજે આપણે સાધન લઈને ચાલી શકીએ છીએ, કારણ કે રોડ બની ગયો છે. તો ડીસાના ધારાસભ્યનો પણ આભાર, ગુજરાત સરકારનો પણ આભાર અને ખેડૂતોને નમ્ર વિનંતી કે તમારા ખેતરમાં જે પાણી આવી રહ્યું છે કે જે વોળો આવી રહ્યો છે એ પાણીને રોકો અને જૂના બોર અથવા કૂવામાં વાળો, જેથી આ પાણી તમને અમૃત સમાન આવનારા સમયમાં જ્યારે ભૂગર્ભમાંથી તમારે કાઢવાનું થશે તો તમને કાઢવા મળશે. તો વધુમાં વધુ રિચાર્જ કરીએ, વધુમાં વધુ ખેત તલાવડીમાં આ પાણીનો સંગ્રહ કરીએ અને તમારા ખેતરમાંથી પાણી બહાર ન જાય તેવા પ્રયત્નો કરીએ. જય હિન્દ, જય ભારત.